Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. આજ તો સવારમાં વહેલા ઉઠ્યા હતા, પણ કામના કારણે વ્લોગ લેટ ચાલુ થયો. હેતુ બી સવાર સવારમાં તૈયાર કરવા જવાનું હતું તો ત્યાં ગઈ હતી. અત્યારે હાલ એ બી તૈયાર થઈ ગઈ છે, હું બી તૈયાર થઈ ગયો, છોકરાઓ બી તૈયાર થઈ ગયા છે. અને જો, hi, good morning. Hi miss, જય ગોગા, હર હર મહાદેવ. અને હેતુ જો આજ તો હાડી પહેરી છે. આ હા હા હા, મને છે ને હાડી પહેરે ને તો બહુ બહુ મસ્ત લાગે, મને બહુ ગમે, પણ હું કહું ને તોય પહેરતી જ નહીં, બોલો. અને તમે લોકો કોમેન્ટ કરજો કે આ સાડીમાં સારી લાગે કે જીન્સ ટી શર્ટ કે લેગીસ કુર્તી ટોપ, એમાં જેમાં બી સારી લાગતી હોય હેતુ, એ કોમેન્ટ કરજો કે આ કપડામાં સારું લાગશે.
કેમ નહીં પહેરતો એનું કારણ બી કહી દો.
હા,
કેમ નહીં પહેરતો એનું કારણ બી કહી દો.
કેમ કેમ નહીં પહેરતી?
મારા કામ બહુ હોય છે એટલે હું નથી પહેરતી.
તો એમાં શું છે? કેમ હાડી પહેરતા હશે એ કામ જ નહીં કરતા હોય?
સાડીમાં કામમાં મને નહીં ફાવતું.
એ તો બધું ફવડાવવું પડે.
કાલથી મને છે ને પલંગમાં આરામ કરવા દઉં, સાડી પહેરીને આરામ કરીશ.
એવું ના હોય, એવું કઈ ના હોય. બધા હાડી પહેરવા વાળા બકા કામ કરતા જ હોય.
એ લોકો ડેલી પહેરતા, હું ડેલી નહીં પહેરતી.
હા, તો પહેરો એટલે આદત પડી જાય, મહિનો કાઠું પડે.
નો, ખોટી વાત કરશો તો નહીં ગમે.
હા,
અવસર પ્રસંગે તમારા સાસરીમાં પહેરી લઈશ, એમાં તમારે સાંભળવાનું નહીં આવે.
એ તો હું તો અમારે આમે સાંભળવાનું નહીં આવતું.
પણ ડેલી
અવસર પ્રસંગમાં ના પહેરો તોય સાંભળવાનું તો ના જ આવે.
ડેલી હું નહીં પહેરવાની.
આખું ગામ પહેરે જ છે કુર્તી લેગા.
ભલે આખું ગામ પહેરે, પણ હું મારા બાપની મર્યાદામાં જ હું રહું છું.
તો બસ, તો
હમ
તો ચલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ બધા સાથે મળીને એન્જોય કરીએ.
રૂમાલ લીધો બેટા, મૂકી દો. રૂમાલ લીધો.
સો ગાઈસ, અમે પહોંચી ગયા તમારા મામાજીના ઘરે અને ત્યાં હતું હવનનું આયોજન અને રાત્રે હતો રામાપીરનો પાઠ. તો તમે બી અહીંયા દર્શન કરી લો અને આગળનો વ્લોગ જોતા રહો.
તો સમસ્ત પરિવારના બધા પરિવારના સદસ્ય પધારજો.
યા
દેવ મહાદિપોત્યા ભક્તાનંદાદુરાગરાનિશાન
યસ્યા પ્રભાવમતુलं ભગવાનનંતો બ્રહ્મા હરશ્ચ नहि વક્તુમलं બલચ્ચ.
સાધર્મિકાખિલ જગત પરિપાલનાય ન્યાસાય સાધિપત્યસ્તમતે કરોતો.
યા શ્રેષ્ઠ સુકૃતિનાં ભવને ત્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયા હૃદયે સુબુદ્ધે.
ધર્મતામ કુલજન પ્રભવસ્ય લજ્જા તામ તામ તર્ક પરિપાલય દેવી વિશ્વ.
વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિમ ચાતિ વીર્યમસુરક્ષયકાरि ઘોરે.
સર્વેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવ ગણાધિકેષુ.
હેતુ સમસ્ત જગદાં ત્રિગુણાપि દોષૈર્નગણ્યા યશર્હરિહરાદિभिરપ્યપારા.
જગતંશ ભૂત અપ્યાપ્તુતા હિ પરમા પ્રકૃતિ સમાઢ્યા.
યસ્યા પ્રભાવમતુલ યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિ પ્રયાતું કલેષુ ગજેષુ દેવી.
સ્વાહા પ્રકૃતેઃ રત્યાદનેકમતે ભજને સ્વધા ચ.
યા મુક્તિહેતુરવિચિન્ત્ય મહાવ્રતા ત્વम् અભ્યસસે સુનિયતેન્દ્રિય તત્વસારે.
ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની.
એ સ્વાહા સ્વધા નમોસ્તુતે.
રક્ષણાય ચ રક્ષણાય ચ રક્ષણાય લોકા ના.
દેવાના ઉપકારિણે
અસ્તુ
યથાવત્તયા મિત્તે
ઓમ પૂર્ણા નર્મે પાદ સંપૂર્ણ પૂર્ણા પાદ
પશવે ક્રીડાવહ એકમૂર્જતુ સતક્રતો.
સ્વાહા.
આ બોલો જોગણી
હાથ તાળી મારે તમારે. બોલો બ્રહ્માણી એ મરવી હતા.
માત કી, માત કી જય.
ઓમ વસો પવિત્ર માસિત.
સતદારમ ભતો પવિત્રમતિતહતરદારમ દેવતવા સવિતા પુનાતુપસો પવિત્રેણ સતદા રેણ છુતવા કામદુક્ષ.
હે ગણપતિ દેવા, એ ખોલો મારા દુનિયાના.
સો ગાઈસ, અત્યારે વાગવામાં વાગી ગયા છે બે. મીશુનો હજુ બી ઊંઘ નથી આવતી, નથી આવતી ને? તો મીશુને હજુ ઊંઘ નથી આવતી અને મને બહુ બધી ઊંઘ આવે છે, એટલે હું ફટાફટ ઘરે આવી ગઈ અને કાલે સવારે વહેલું જવાનું છે ઓર્ડરમાં, તો પછી આખી નાઇટનો ઉજાગરો રહે, પછી ઓર્ડરમાં કામ કરવાનું, તો બહુ બધી થાકી જાઉં, પછી બીમાર પડો, એના કરતાં ઘરે આવી ગઈ. તો આજનો વિડીયોમાં આટલો જ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.